તો Devbhoomi Dwarka જિલ્લાના તમામ બોટ માલિકો, માછીમારો ભારતીય હવામાન વિભાગની આગાહી તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન ભારે પવન સાથે અતિ ભારે વરસાદ પડવાની તથા દરિયો પણ એકદમ રફ રહેવાની સંભાવના છે, જેથી વાવાઝોડા જેવી પરિસ્થિતિ સર્જાવાની સંભાવના છે. Devbhoomi Dwarka જિલ્લાના તમામ બોટ માલિકોએ પોતાની બોટ, હોડીઓ કિનારા પર સલામત રીતે લાંગરવી, માછીમારીના ઉપકરણો પણ સલામત રીતે રાખવા, કોઈપણ માછીમારે માછીમારી માટે જવું નહીં, નીચાણવાળા વિસ્તારથી દૂર સલામત જગ્યાએ આશ્રય મેળવવો, વહીવટી તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવું, દરિયાઈ વિસ્તારથી દૂર રહેવું અને જિલ્લામાં કોઈ પણ મત્સ્ય ઉતરાણ કેન્દ્ર ખાતે કોઈ અઘટિત બનાવ બનવા પામે તો તાત્કાલિક ફિશરીઝ ગાર્ડ, સાગર મિત્ર, ફિશરીઝ કચેરી પર જાણ કરવી.